Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ। ભાભીણું અજ ફરી पंहिंजे સ્ટુડિયો में आया आहीं मोहनलाल शंकरलाल जोशी। એનથી મોંધ આ કે આઉં યાદ રહે તો વતન પ્રેમ જો ગીત એની વેટા સુણાયો એવું ખબર હે? ફરી મોહનભા અજ પધાર્યા આहीं पंहिंजी કચ્છી કવિતાऊं રજૂ કરેલા। મોહનભા જો ટૂંકો પરિચય ॾियां त મોહનભા એસટી में નિવૃત્ત ડ્રાઈવર આहीं અને લેખે जी શરૂઆત નિવૃત્તિ પુઠિયાનું કયા આયા। એટલે ઈ ચો કે पंहिंजे શોખ કે વિસ્તારે जी कोई ઉંમર નથી વે, ई पाके મોહનભા સિખાયા આયા। મોહનભા કચ્છી में બોરિયું બરુક્યું રચનાઓ લખે था, ई તવ્હાંखे ख़बर ज आहे ऐं મોહન સોયા આયા। त હલો ફરી મોહનભા કે આવકાર્યું। મોહનભા Akashvani Bhuj પરિવાર આકે ઉંબ સે આવકારે थी।
આભાર વિષ્ણુભાઈ, આભાર. આઉં ભૈયા મૂંખે સ્ટુડિયો में બોલાય અને મુંહિંજી વાણી કે પવિત્ર કરાય બદલ. હું ત્યાં મૂંખે બચપણથી શોખ હુઓ સાહિત્ય જો, ખાસ કરીને દુલા ભાયા કાગ અને દુલેરાય કારાણી એની બી જો બચપણથી આઉં આશિક હુઓ છે ને, એન મેં જાનું મૂંખે પ્રેરણા મિલી અને મુંહિંજે ફાધર કે પણ સાહિત્ય જો શોખ હો એટલે ફાધર વટાનું પ્રેરણા મિલી અને નિવૃત્તિ જે જીવન में મૂંખે સમય મિલ્યો એટલે આઉં મુંહિંજી કલમ ચાલુ કઈ. નિવૃત્તિ માથે જ પહેલી રચના કઈ જે થઈ ઉંમર નિવૃત્ત થયા હાણે જીવું પા મોજ સે.
મોજ સે.
થઈ ઉંમર નિવૃત્ત થયા હાણે જીવું પા મોજ સે ને ઢસેડા તા જામ ક્યા હાણે જીવું પા મોજ સે.
જામ ક્યા
થઈ ઉંમર નિવૃત્ત થયા હાણે જીવું પા મોજ સે, ઢસેડા તા જામ ક્યા હાણે જીવું પા મોજ સે. અને નોકરી ધંધો કંદે જમાર અધ નીકળી વઈ.
નીકળી વઈ.
નોકરી ધંધો કંદે જમાર અધ નીકળી વઈ, વા બદલ છૂટા થયા હાણે જીવું પા મોજ સે.
મોજ સે.
વા બદલ છૂટા થયા હાણે જીવું પા મોજ સે. ને નાય પુજણું કમ તે ને નાય ચોંદલ કોઈ પણ.
કોઈ પણ.
નાય પુજણું કમ તે નાય ચોંદલ કોઈ પણ, ટાઈમ ને ટેબલ વ્યા હાણે જીવું પા મોજ સે.
મોજ સે, મોજ સે, વાહ.
ટાઈમ ને ટેબલ વ્યા હાણે જીવું પા મોજ સે. ને યાર દોસ્તારે ભેરા પા મીઠા મેળાવા કર્યું.
હા હા.
યાર દોસ્તારે ભેરા પા મીઠા મેળાવા કર્યું, ચિંતા કરે જા ડીયો સ્યા હાણે જીવું પા મોજ સે.
હાણે જીયું પા મોજ સે.
અને છેલ્લે વિષ્ણુભાઈ મક્તા જો શેર જે ચેતો મોહન જલસા કર્યો ફેરો ગોમો ને ખ્યો પીયો.
વાહ.
ચેતો મોહન જલસા કર્યો ફેરો ગોમો ને ખ્યો પીયો, કે કે ખબર ડી કોર બચ્યા હાણે જીવું પા મોજ છે.
હાણે થયો.
કેંટાણે અકલ અચીંદી કે કે ખબર ન સઠ પુઠિયા મળે નફો હોય.
વાહ
ચેતો મોહન જલસા કર્યો ફેરો ગોમો ને ખ્યો પીયો, કે કે ખબર ડી કોર બચ્યા હાણે જીવું પા મોજ સે. ડસેડા તા જામ ક્યા હાણે જીવું પા મોજ સે. અને हिकिड़ी રચના ઉકેड़े મથે કદાચ પાણ खे ई લગે ચ ઉકેड़ો, પણ હા ई ઉકેड़ો પણ પાંજે માટે કેતિરો ઉપયોગી आहे ई પાણ હિન હિન રચના में આઉં ઉલ્લેખ કયો आहे જે ભલે પાણ ચઓ था અભરો ઉકેड़ો,
વાહ, ઇરશાદ. અભરો ઓકેડો,
સારી વસ્તુएं त મિड़े રચનાऊं थी, પણ ई ઉકેड़े મથે રચના છે. ભલે પાણ ચઓ था અભરો ઉકેड़ો પણ આય પાલા સભરો ઉકેड़ો.
સભરો ઓકેડો. વાહ.
ભલે પાણ ચઓ था અભરો ઉકેड़ો પણ આય પાલા સભરો ઉકેड़ો. અને જેકી પણ ॾियूं था से મિड़ે સાચવે તો ખાસો અભરો સગરો ઉકેड़ો.
સાચવે તો. હા વાહ.
જેકી પણ ॾिયો ई ना નતો કરે, પાણ ઉકેड़ે દેખતે ગમીલો ફગાયું ઉકેड़ો પાણ કે ના ન કરે. જેકી પણ ॾियूं था મિड़ે સાચવે તો ખાસો અભરો સગરો ઉકેड़ો. અને નવે ગામ પદ્ધર અગર થાન એન જો,
આહા
નવે ગામ બારા અગર થાન એન જો, તો ઘરને त ગંજો ભને સગરો ઉકેड़ો.
વાહ
અગર ગામ કે બહાર इन जो स्थान न वे त घर में ने गाम में जो केड़ो बनायूं तो पोइ आखो गाम ने घर ख़राब थिए न। जे नवे गाम ॿाहिरां अगर थान इन जो बने घर ने गंजो सगरो उकेड़ो।
વાહ.
ભલે પાણ ચઓ था અભરો ઉકેड़ો. અને વિયા ઘર વે જૂની રીત પાંજી,
આહા
કદાચ મણી કે ખબર ન હૂંદી, વિયા ઘરે વે જૂની રીત પાંજી, પાણ ઉકેड़ો પૂજેલા દેવારા ગનેલા વેંદા હુઆસીં.
પૂજેલા વેના. હા
વિયા ઘરે વે જૂની રીત પાંજી પૂજી બનાયું તા ઉજરો ઉકેड़ો.
આહા વાહ.
વિયા ઘરે વે જૂની રીત પાંજી, અજ પણ પાંજે में ઉકેड़ો પૂજેલા વને તા તો પૂજી બનાયું તા ઉજળો ઉજરો ઉકેड़ો. અને રખે સાફ બે કે ભને પિંડ મેલો,
આહા
બે કે સાફ કરેલા પિંડ મેલો બને તો ઉકેड़ે જો ડગ રખે સાફ બે કે ભને પિંડ મેલો, લગે તો ઈ સાધુ સફરો ઉકેड़ો.
જી જી. આહા, લગે તોય સાધુ સફરો કેળો.
રખે રખે સાફ બે કે ભને પિંડ મેલો, લગે તો ઈ સાધુ સફરો ઉકેड़ો. અને રખી મેલ મોહન મિંજો મિંજ માડું,
વાહ વાહ મોહન.
રખી મેલ મોહન મિંજો મિંજ માડું, બનાઈએ તા અંતર में જબરો ઉકેड़ો.
વાહ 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 વાહ
રખી મેલ મિંજો મિંજ મિંજો મિંજ માડું, બનાઈએ તા અંતર में જબરો ઉકેड़ો. ભલે પાણ ચઓ था અભરો ઉકેड़ો પણ આય પાલા સબરો ઉકેड़ો.
વાહ. મોહનભા, હજી એક રચના હું સુણાયો આંજી
हिकिड़ी રચના મુંહિંજી જે વે જેકી से तां સચો ચવણું ખપે,
ચવણું ખપે.
વે જેકી से तां સચો ચવણું ખપે ને ભલે પાકે હેકલો રોણું ખપે. સચો તો સાચે કે મોં તે ચઈ દીજે, પોઠિયા પેટ में પાપ ન રખજે. વે જેકી से તાં સચો ચવણું ખપે, ભલે પાકે હેકલો રોણું ખપે. અને ગમે તેડો છછે કો વે કમ જો, થોરાઈ કમ जी છછે કઈ ઝડપી સફાઈ ગમે તેડો છછે કોઈ કમ જો પણ પેટ में પણ કીંક તા હુણો ખપે.
હુણું ખપે.
ભૂખ્યો માડું કરો કમ કરે, પેટ ભરેલ વેત મિળે થઈએ.
હા,
ગમે તેડો છછે કોઈ કમ જો પેટ में પણ કીંક તા હુણો ખપે. અને માલ મિલકત રાજપાટ મંગે નતો, માલ મિલકત રાજપાટ મંગે નતો, પેટ પૂરતો પખી કે ચૂણો ખપે.
વાહ વાહ,
પેટ પૂરતો પખી કે ચૂણો ખપે, માલ મિલકત રાજપાટ મંગે નતો. અને ધામ પૂજદે આત્મા રાજી થઈએ, કોઈ પણ સ્થળ તે પહોંચો અને અહીંથી હાસ ધામ પૂજદે આત્મા રાજી થઈએ, જાગદલ ઉ અલખ જોગ ધૂણો ખપે.
હા, પૂજી. વાહ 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 વાહ
ધામ પૂજદે આત્મા રાજી થઈએ, જાગદલ ઉ અલખ જો ધૂણો ખપે. અને રોજ વેજો ને ભલે લુગડા ધુઓ, વિષ્ણુભાઈ રોજ વેજો ને ભલે લુગડા ધુઓ, આત્મા કે પણ ભેરો ધૂણો ખપે.
વાહ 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 વાહ,
રોજ વેજો ને ભલે લુગડા ધુઓ, આત્મા કે પણ ભેરો ધૂણો ખપે. વે જેકી સેતા સચો ચોણું ખપે. અને ગાલ ડોખજી વે त पिंडजे के કજે,
પિંડજે કે ગજે.
ગાલ ડોખજી વે त पिंडजे के કજે, મોહન પરાય વટ કોલા રૂણો ખપે.
વાહ વાહ મોહન વાહ,
ગાલ ડોખજી વે त पिंडजे के કજે, મોહન પરાય વટ કોલા રૂણો ખપે. વે જેકી સેતા સચો ચોણું ખપે ને ભલે પાંકે હેકલો રોણું ખપે.
વાહ મોહન વાહ. ભલે પાંકે હેકલો રોણું ખપે પણ ચોણું સચો ખપે. મોહન ભા જીવન જી વાસ્તવિક પરિસ્થિતિ પંહિંજી કવિતા में આબે ખૂબ રજૂ કયા. સમય આય પા વટે કવિતાઓ त ખપન્યું તો મોહન ભા હજી આજી કવિતા સુણાયો.
हिकिड़ी રચના जो कंहिं વગર કંહિંજો हिते અટકે નતો, કંઈક આયા કંઈક વ્યા, સૃષ્ટિ જ હલે थी, कंहिं વગર કંહિંજો हिते અટકે નતો, અને બધે વગર કી અધર લટકે નતો.
નતો અટકે. વાહ,
કંહિં વગર કંહિંજો हिते અટકે નતો ને બધે વગર કી અધર લટકે નતો. ને જોરી પે તો કાઠ થઈ રહેતો જકો, જોરી પે તો કાઠ થઈ રહેતો જકો, વે જકો ઢીલો કને ભટકે નતો.
આહા, ભટકે ને તો.
જોરી પે તો કાઠ થઈ રહેતો જકો, વે ઢીલો જકો ઉ ભટકે નતો. અને ખાનદાની વહેતી જે જે રત में, ખાનદાની વહેતી જે જે રત में, વાટ અવરી ઉ કડે ભટકે નતો.
હમ વાહ વાહ,
ખાનદાની વહેતી જે જે રત में, વાટ અવરી ઉ કડે ભટકે નતો. અને ભાઈબંધ त રખજે એડો સખર, ભાઈબંધ त રખજે એડો સખર, ચાતરો કુછ દે છતાં વેટકે નતો.
જી જી, વેટકે ને તો. વાહ
ચે મેન કે કી નીચે જો ચો આવી વને છતાં ઈ મન તે ન કને એડો સખર માણું ભાઈબંધ રખજે. ભાઈબંધ त રખજે એડો સગર સખર, ચાતરો કુછ દે છતાં વેટકે નતો. અને મગતા જો શેર, ગમે તેડી ગત મોહન કોઈ કરે, ગમે તેતરા ઉપાય ઉજપા કર્યો, ગમે તેડી ગત મોહન કોઈ કરે, કરમજી કોરટ મજા છટકે નતો.
આહા. કરમજી કોરટ મિજા છટકે ને તો. મોહનભા, કવિતાઓ આજુ ખરેખર રૂવાટા ઊભા કરી વેજી અहिड़ियूं आई અને મૂક त केतिरे टाइम पुठियां કવિતાઓ સયું हुई, એટલે ईअं थिए तो કવિતાઓ સુણંદો જ રહાં, સુણંદો જ રહાં. અના એકાંતિક મસ્ત કવિતા રજૂ કર્યો મોહનભા.
ફળઈ ન કેની માનતા બદલી વઞે ભગવાન પણ.
આહા.
पंच पूनमूं द्वारका जूं भरयूं मानता न फड़ई छॾ द्वारका के हल ડાકોર, ડાકોર पंच पूनमूं ભરयूं ન ફળઈ માનતા હલ पंच पूनम અંબાજી. ફળઈ ન કેની માનતા બદલી વઞે ભગવાન પણ, રેઢા ડસા જે રોકડા બદલી વઞે ઈમાન પણ.
ઈમાન પણ, વાહ
રોડ માથે સો जी નોટ પીએ તેરી પાણ ખણી ગયો છॾियूं ન. ફળઈ ન કેની માનતા બદલી વઞે ભગવાન પણ, રેઢા ડસા જે રોકડા બદલી વઞે ઈનાન ઈમાન પણ. અને જાન में વે જોર એતરો ધિક હણી હાથી ધસે.
વાહ.
જાન में વે જોર એતરો ધિક હણી હાથી ધસે, હારી વઞે તો કાળવટ હારી વઞે તો પંજ હથો જવાણ પણ.
વાહ.
કાળવટ હારી વઞે તો પંજ હથો જવાણ પણ. અને થયા ડોખી ગિની ઇનકે મન में ઘુસી વ્યો વેમ ઈ. થયા ડોખી ઇનકે ગિની મન में ઘુસી વ્યો વેમ ઈ, ખાઈ મારે પોય ઇનકે મેલ જેડો મકાન પણ. વેમ જો કો અસર ન, વેમ પૈયો મન में जी પાંકે ફળ્યો ન, વેમ જો કો અસર ન, ખાઈ મારે પોય તાં ઈ મેલ જેડો મકાન પણ.
આહા.
અને સામે હુએ વેરી વડોને પૂજણતા પાંજો નવે. સામે હુએ વેરી વડોને પૂજણતા પાંજો નવે, વિડેલા બરસે ફરી છડણું ખપે મેદાન પણ.
વાહ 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 વાહ.
સામે હુએ વેરી વડોને પૂજણતા પાંજો નવે, વિડેલા બરસે ફરી છડણું ખપે મેદાન પણ. અને અભરો જગત में કોઈ મોહન કાયમી તા વે નતો.
નતો વે.
મક્તા જો શેર અભરો જગત में કાયમી મોહન નતો વે કોઈ પણ, લગે ગોલી જ્ઞાન જી સુધરી વઞે શૈતાન પણ. વાલીઓ લૂંટારે મજા વાલ્મીકી ઋષિ બની ગયા.
વાહ.
અભરો જગત में કાયમી મોહન નતો વે કોઈ પણ, લગે ગોલી જ્ઞાન જી સુધરી વઞે શૈતાન પણ. ને ફળઈ ન કેની માનતા બદલી વઞે ભગવાન પણ, રેઢા ડસા જે રોકડા બદલી વઞે ઈમાન.
રેઢા ॾिसा जे રોકડા તો બદલી વઞે ઈમાન પણ. મોહનભા जी કવિતાઓ त સુણંદા જ રહો, અहिड़ी મજા અચે थी। અને ખરેખર મોહનભા અહીં ખૂબ સારો લખો था। આકાશવાણી પરિવાર આકે ખૂબ ખૂબ અભિનંદન ॾिए थी અને ભવિષ્ય में હજી સારો લખો અहिड़ी શુભકામનાઓ ॾिए थी। કવિતાઓ त હજી જામ સુણિયું હોય, પેટ મન કી નાય ભરાણો, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગને જો આકાશવાણી જો ભુજ કેન્દ્ર અહીં સોયાંતે આઉં અહીંયા વિષ્ણુ ગોર. હલો કર્યું ગાલ જે ઉપક્રમે હેડી શિક્ષણ સાહિત્ય સંસ્થા ઓઠા ચોઠા કહેવતું કવિતાઓ સુણતા રોજા, ત્યાં સુધી મૂકે રજા ॾियो. અચી જા.